સાહેબ, જે શનિદેવની મૂર્તિ ખંડિત કરવાનો આ મામલો હતો, ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને પોલીસ દ્વારા અત્યાર સુધી કયા પ્રકારની કાર્યવાહી?
ગઈ તારીખ 18/9ના રોજ ડાકોર પોલીસને માહિતી મળેલી કે જે ડાકોર થી નડિયાદ આવતો રસ્તો છે, જ્યાં શનિદેવનું મંદિર છે, એ શનિદેવની મૂર્તિ ખંડિત કરેલી છે અને મંદિરની અંદર ચોરી થયેલી છે અને નુકસાન થયેલું છે. તો આ બાબતની તાત્કાલિક પોલીસ ત્યાં પહોંચી અને ઉપરી અધિકારીને જાણ કરતાં તમામ અધિકારીઓ ત્યાં પહોંચેલા અને અમારી એલસીબી, એસઓજી, પેરોલ ફરલો સ્કોડની team, local police team, DYSP અને અમે બધાએ જ આજુબાજુમાં સર્ચ કરી અને આ ઘટના ગંભીર જણાતા તાત્કાલિક ગુનો દાખલ કરી એના ટ્રસ્ટી, એના પૂજારી, આજુબાજુના લોકો તમામની વિગતે પૂછપરછ કરી અને સઘન તપાસ હાથ ધરેલી. આ મુદ્દો ખૂબ જ ગંભીર હતો, કારણ કે મંદિરની અંદર તોડફોડ હતી અને મૂર્તિ છે એ ખંડિત કરવામાં આવેલી હતી અને ત્યાં જે પવિત્ર પીપળાના વૃક્ષ હોય એ પણ કાપી નાખવામાં આવેલા હતા. એટલે આ બાબતની ફરિયાદ નોંધી અને અલગ અલગ દસેક જેટલી ટીમ બનાવેલી અને એ તમામ team technical intelligence, human intelligence તમામ પ્રકારની માહિતી ગેધર કરી અને ખૂબ જ સરસ રીતે એનાલિસિસ કરી રહ્યા હતા. આટલા દિવસ સુધી ડિટેક્શનની અંદર પ્રાયોરિટીમાં અમારો આ મુદ્દો હતો, કારણ કે લોકોની લાગણી સાથે સંકળાયેલી બાબત હતી. વિગતે ધ્યાનમાં આવતા એક વ્યક્તિ અમને સીસીટીવી ફૂટેજની અંદર પણ એનો ચહેરો જે તે વખતે નહોતો દેખાતો, પરંતુ એની બોડી લેંગ્વેજને અન્ય પૂછપરછ અને અન્ય લોકોના નિવેદનો ધ્યાને લઈ બસ સ્ટેશન, રેલવે સ્ટેશન, ધાર્મિક જગ્યાની આજુબાજુ જે જગ્યાએ ભિક્ષુક લોકો રહેતા હોય એ પ્રકારની તમામ જગ્યાએ તપાસ કરવામાં આવેલી. અને આ તપાસ દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સથી એવું જાણવા મળેલું કે આ વ્યક્તિ દાહોદ બાજુના છે. એમાં પણ ચોક્કસ માહિતી નહોતી. એટલે દાહોદ જિલ્લામાં પણ અલગ અલગ ટીમ બનાવી, લોકલ પોલીસનો ત્યાંની સંપર્ક લઈ, ત્યાંના જે ગામના આગેવાનો હોય તમામને આ ફોટા મોકલવામાં આવેલા. દાહોદ, પંચમહાલ, મહીસાગર અને ખેડા આ ચાર જિલ્લાની અંદર આવા લોકોને પુષ્કળ તપાસવામાં આવેલા. 24/7 અમારી તમામ ટીમો કામગીરી કરેલી અને ગઈકાલે રાત્રે દાહોદથી આ વ્યક્તિ જે છે બીજલભાઈ બારિયા, એમને પકડવામાં આવેલા અને એમની પૂછપરછ કરી ત્યારે એમને પોતે કબૂલાત કરી કે આ જે ઘટના બની આ જગ્યાએ એ થોડાક દિવસ પહેલાં અહીંયા રહેતા હતા અને ખૂબ જ લાંબો સમયથી ત્યાં રહેતા હતા. પરંતુ આ ઘટના બન્યાના થોડાક દિવસ પહેલાં જ્યારે એમને પૂજારી અને ટ્રસ્ટી સાથે કંઈક સમસ્યા સર્જાતા જે પૂજારી છે એમણે ત્યાં એમને આવવાની ના પાડેલી, એટલે એ બાબતે એમને મનદુખ થયેલું. આ મનદુખ બાબતમાં પણ એમને ઇન્ટ્રોગેશન કરતાં એમને એવું જણાવેલ છે કે તે મંદિરમાં રૂમ જે સિવાયની મંદિર પરિસર જે છે એની સાફ સફાઈનું કામ પોતે કરતા હતા એવું આરોપીનું કહેવું છે. અને સાફ સફાઈની બદલીમાં જે મહેનતાણું આપવું જોઈએ એ મહેનતાણું એમને મળતું નહોતું, એટલા માટે એમના મનમાં ગુસ્સો હતો. અને જ્યારે આ ઘટના બની 18/9 રાત્રે જ્યારે કોઈ નહોતું ત્યારે ત્યાં આવી અને મંદિરની મૂર્તિની તોડફોડ કરેલી અને ત્યાંથી મંદિરનો ઘંટ પણ ચોરી ગયેલ છે.
દાનપેટી ચોરી ગયેલ અને મંદિરમાં જે પીપળાના વૃક્ષ છે એ એમને કાપી નાખેલ અને આ રીતના એમને ગુનાને અંજામ આપેલો અને અમારી ટીમે ખૂબ મહેનત કરી અને આ વ્યક્તિની ધરપકડ કરેલ છે.
સર, આ અગાઉ કોઈ કૃત્ય કર્યું હતું?
હાલ સુધી પૂછપરછમાં એવું કંઈ નથી જણાવી આવ્યું, પરંતુ અમે ઈ ગુજકોપમાં પણ સર્ચ કરી રહ્યા છીએ અને એ જે વિસ્તારમાં રહેશે ત્યાં લોકલ પોલીસ સ્ટેશનના પણ સંપર્કમાં છીએ કે અન્ય કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ, પરંતુ હાલ પૂરતો અન્ય કોઈ ગુનાહિત ઇતિહાસ જણાતો નથી.
આની સાથે
મુદ્દામાલ કેટલો રિકવર થયો છે?
મુદ્દામાલમાં જે દાનપેટી એમને ચોરેલી હતી એ બાબતમાં ઇન્ટ્રોગેશન ચાલુ છે અને એ સિવાય ઘંટ ચોરી અને એમને કોઈક જગ્યાએ છુપાયો છે એ બાબતનું અત્યારે એમની સાથે અમે પૂછપરછ કરી રહ્યા છીએ અને ડિટેલ ઇન્ટ્રોગેશન કરી તપાસ ડાકોર પોલીસ કરી રહી છે. પરંતુ હાલ જે આરોપીને પકડેલ છે એલસીબીએ અને એલસીબી અને ડાકોર પોલીસ સંયુક્ત રીતે આમાં આગળ વધશે અને વધુમાં વધુ પુરાવા એકઠા કરી અને આરોપીને સજા થાય એવી કાર્યવાહી કરવામાં આવશે.
આરોપીની સાથે સહ આરોપી કોઈ હશે?
ના, હાલ એ પ્રકારના કોઈ સહ આરોપી જણાતા નથી અને અમારી પાસે અત્યાર સુધીના જે પ્રાઇમરી પુરાવા મળ્યા હતા એની અંદર પણ અમને આરોપી આ એક વ્યક્તિ જ જણાયેલ છે.
સર, આ જે રીતનો મુદ્દો હિન્દુ મુસ્લિમ ઉપર થતો રહ્યો હતો અને સમયસર મંદિર જોવામાં આવે છે, પણ લોકોમાં ચર્ચા એવી હતી કે કોઈ હિન્દુ ધર્મ છે, એ બાબતે આપનું શું કહેવું?
એ બાબત બિલકુલ ખોટી છે. લોકોની ખોટી શંકાઓ હતી અને એ પ્રકારના ગેરવ્યાજબી નિવેદન જે થતા હતા એ બિલકુલ ખોટી વાત છે, કારણ કે આ વ્યક્તિ જે પકડ્યા છે એ બીજલભાઈ બારિયા મૂળ દેવગઢ બારિયા દાહોદ જિલ્લાના છે અને એ પોતે આ મંદિર પરિસરની અંદર જ ઘણો સમય રહ્યા હતા. હાલ એમનું જે ડિટેલ ઇન્ટ્રોગેશન કર્યું છે એની મુજબ એ જ જાણવા મળે છે અને એમને એમનું મહેનતાણું નહીં આપતા પોતે મનમાં રીસ રાખી, ગુસ્સો રાખી અને આ ઘટનાને અંજામ આપ્યો છે. જે કંઈ ઘટનાને અંજામ આપ્યો છે બિલકુલ દુઃખદ છે. લોકોની ધાર્મિક લાગણી દુભાઈ એ પ્રકારનો છે, એટલા માટે આરોપીની વિરુદ્ધમાં વ્યવસ્થિત રીતે પુરાવા એકઠા કરી નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવશે અને આરોપીને સજા થાય એ પ્રકારના પૂરતા પ્રયત્નો કરવામાં આવશે.